હલો. હાજી, નમસ્કાર સાહેબ.
હાજી નમસ્કાર.
સાહેબ, મેઘરજથી વાત કરું, અરવલ્લી જિલ્લાથી મેઘરજ.
હા બોલો બોલો ભાઈ. ના
સાહેબ, હવે મેં એકચ્યુઅલી એપ્રેન્ટિસની પરીક્ષા આપી હતી નવ તારીખે.
બરોબર.
એ ટાઈમે સાહેબ મારા છ મહિના ચાલીસ વર્ષમાં ખૂટતા હતા.
બરોબર.
હવે આ પ્રક્રિયામાં અત્યારે પોલ ટેસ્ટની લેવાની છે નારોલમાં.
હા.
અત્યારે મારા ચાલીસ વર્ષ અત્યારે પૂરા થાય છે. હવે એ લોકો એમ કે છે કોલ લેટર નહીં મળે, ચાલીસ વર્ષ પૂરા થઈ ગયા. એટલે મેં કીધું સાહેબ,
કોલ લેટર ના એવું ન હોય, આ તો જૂની ભરતી છે ને પેલા, એટલે કોલ લેટર મળે ને. આની પેલા તમે આપી હતી?
હા, આપી હતી સાહેબ.
હા તો મળે જ ને. તમ તારે તો તમારે ખાલી આ ગાંધી સોરી GETCO છે ત્યાં જ તમારે કેવું પડે કે ભાઈ મને શા માટે કોલ લેટર ન મળે એને કઈ.
એટલે હું ગયો તો એ લોકો ના પાડી કે ચાલીસ વર્ષ પૂરા થઈ ગયા. એટલે મેં સાહેબને એમ કીધું કે સાહેબ, તમે જે આગલી પરીક્ષા જે કેન્સલ કરી તે બધા જ વ્યક્તિઓને એચઓ લેવલે નોટિસ આપી છે કે બધા જ પ્રક્રિયામાં ભાગ લીધ લે છે, બરોબર?
હમ.
તો તમે કઈ રીતે ના પાડો છો એમ.
હા બરોબર છે. તો શું કીધું?
પછી કે તમારા ચાલીસ વર્ષ પૂરા થઈ ગયા. મેં કીધું સાહેબ, ચાલીસ વર્ષ એ ટાઈમે પરીક્ષા આપી એ ટાઈમે મારા ચાલીસ વર્ષ નતા પૂરા થયા અને એ પરીક્ષા તમે કેન્સલ કરીને અત્યારે લો છો તો એમાં હું હકદાર છું, મેં કીધું.
બરોબર. બરાબર છે.
એટલે એ લોકો ના પાડી. એટલે એક ભાઈએ મને કીધું કે આપણે બરોડા ગયા હતા કે ભાઈ બાપુ સાહેબને કોન્ટેક્ટ કરો અને બાપુ સાહેબ જે તે નિર્ણય લેશે કે.
હા, નિર્ણય તો આમાં અધિકારી લેવાનો છે, પણ હું તમને એમાં હું મદદ કરું હવે વિચારું. ચલો અ હું તમને છે ને બપોરે પાછો કોન્ટેક્ટ કરું. ચલો.
ઓકે સાહેબ.
હા.
ઓકે.